આવા તળાવોના લઈને જો કૂવાઓ રિચાર્જ થાય તો એનાથી ખેતીને પણ ફાયદો છે, પશુ પક્ષીઓને પણ ફાયદો છે.
અને ખાસ તો VSSM સંસ્થાનો ખૂબ આભાર માનું છું કે મેં જ્યાં જ્યાં તોહિતભાઈનું લઈ ગઈને બતાવ્યું છે કે ભાઈ આ ગામમાં પાણીની અછત છે તો એમને સપોર્ટ કર્યો છે. અને તમે પણ આવ્યા અને દરેક જગ્યાએ હાજર રહો છો એટલે અમનો ઉત્સાહ પણ છે.
બીજું, આટલું બધું પાણી સંગ્રહ રહેવાથી આખું વર્ષ અમને પાણીની અછત ના જણાય.
આ વર્ષે વરસાદ બહુ સારો પડ્યો, વર્ષ 2024, અને આમ એવું કહીશ કે કુદરત મન મૂકીને વરસી. કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ, નુકસાન પણ ઘણું થયું, પણ કેટલાક વિસ્તારોમાં જે મેઘરાજા વરસ્યા એ આશીર્વાદ જેવા ફળ્યા છે. અને તમે જુઓ છો કે આખી પ્રકૃતિ, પાણીનું એક બિંદુ જમીન પર પડે છે અને આખી પ્રકૃતિ સજીવન થઈ જાય છે. અમે તળાવોના કામ ખૂબ બધા કરીએ, જીર્ણોદ્ધાર તળાવોનો એવું હું કહેતી હોઉં છું. અને આ ગુજરાતનું સાબરકાંઠા અને એનું પીપોદર ગામ છે અને ગામનું તળાવ આ રહ્યું એમ, એટલે ગામ તળાવ કહીએ આપણે એને. છીછરું હતું અને આના જીર્ણોદ્ધારની વાત આવી અને ગામ લોકોએ કહ્યું કે અમે ભાગીદારી માટે તૈયાર છીએ, તળાવ કરવું છે. અને બસ અહીંયા તળાવ કરવાનું અમે આ 2024માં જ કર્યું. સ્ટાર કેમિકલ સંજયભાઈ શાહ છે મુંબઈથી, એમણે આ તળાવ કરવા માટે સપોર્ટ કર્યો અને સૌથી વધારે મદદ આ ગામ લોકોએ જે માટી ઉપાડવાની આખી ભાગીદારી એમણે કરીને તળાવ સરસ મજાનું ખોદાયું. પૂછી રહી હતી કે તળાવથી ફાયદો શું થયો, આ તળાવ ગળાયું તો તમે મને કહો શું ફાયદો થયો?
હવે ફાયદામાં તળાવ જ્યારે નાનું જ હતું બિલકુલ, અને જ્યારે તળાવનું કામ થયું એ વખતે લોકોમાં, ગામના લોકોમાં બહુ ખુશી હતી કે તળાવ જેટલું ઊંડું થાય પાણી વધારે સમાશે.
હમ હમ
અને બાજુના કૂવામાં, હાલ મારો પોતે જ કૂવો છે અહીંયાથી અડધો કિલોમીટર લગભગ, અત્યારે તળાવનું 20 ફૂટ લેવલ છે નીચું, પાણી હજી કંઈ ફૂલ ભરાયું નહીં, પણ 20 ફૂટના લેવલ ઉપર મારા કૂવામાં પાણી છે.
હા હમ બરાબર. એક મધ્યપ્રદેશનું માળવા પ્રદેશ અને એની બહુ મજાની ત્યાં કહેવત છે કે ડગ ડગ ડબરી પગ પગ નીર. ડબરી એટલે તળાવો. અને આમ હંમેશા એવું આપણે જાણીએ છીએ કે કોઈ પણ કહેવત એક જ વખતમાં નથી બનતી, એના કહેવત બનવા માટે વર્ષો લાગતા હોય છે. તો એ કહેવત એટલા માટે પ્રચલિત બની કે તમારા પગ જ્યાં પડે ને ત્યાં આગળ જો તળાવો છે તો તમને પગ પગ નીર, એટલે ફટાફટ તમને પાણી, તમારા પગ જ્યાં પડે છે ત્યાં તમને પાણી મળે છે. અને જ્યાં ડબરી એટલે તળાવ અને નીર આ બંને મસ્ત સરખી માત્રામાં આપણને મળે ત્યાં એ ગામ, એ પ્રદેશમાં સુખાકારી હોય. માળવામાં એ સુખાકારી હતી અને એક સમય આવ્યો કે બોરવેલનું ચલણ શરૂ થયું, તળાવોની ભૂલાવા માંડ્યા અને તળ નીચે પહોંચતા ગયા અને માળવામાં એવી દુકાળ જેવી પરિસ્થિતિ સર્જાઈ. ઘણા એવા ગામો હતા કે જે ગામોમાંથી વન્ય જીવસૃષ્ટિ એટલે શિયાળિયા પણ એ ગામોમાં રહે નહીં એવી પરિસ્થિતિ, કેમ કે પાણી જ નહોતું એવું ત્યાં ઉત્પન્ન, એટલે એવી પરિસ્થિતિ નિર્માણ પામી અને ત્યાંથી ખૂબ બધાનું માઇગ્રેશન માણસોની સાથે સાથે જીવ જનાવરોનું પણ થયું અને પાછા લોકો જાગૃત થયા અને પોતાની રીતે એમણે તળાવો, ખેત તલાવડીઓનું કામ એમણે શરૂ કર્યું. અને અત્યારે ત્યાં કહેવત પેલી ડગ ડગ ડબરીની સાથે સાથે હવે ડગ ડગ રોટી પગ પગ નીર એવું થયું છે. એટલે હવે પાણી એટલા સાબદા થઈ ગયા છે કે રોટી રળવી એમના માટે સરળ થઈ ગઈ છે. એટલે આ તળાવ અહીંયા રોટી રળવાનું કામ કરે છે. રોટી એટલે શું? તો ભાઈ ખેડૂતોના ખેતરો પાણીના કારણે પેલા સજીવન એ રીતે કે ઈચ્છિત ઉત્પાદિત પાક લઈ શકાય છે. તો કેટલા કુવા રિચાર્જ થયા હશે એ કહો તમે?
લગભગ અમારા હિસાબે 15થી 20 કૂવા જેવા જે છે ને એ બધા રિચાર્જ થયા છે.
હા હા, એટલે ખાસી જમીન પિયત.
હા, બધી લગભગ આ સાલ 100% ગામની જમીન જે છે એ ટોટલી પિયાત થશે.
હા, બરાબર છે. તો તળાવોના કામ વધારે કરવા જોઈએ.
હા, આ ન કરતો આને હું કહું છું કે પહેલો તો અમને આભાર છે ટીવીભાઈનો, સાહેબનો અને બેન તમારો, કે તમારા લીધે આ ગામ આટલું બધું જોડવા લાગ્યું કે ભાઈ નહીં, ગામના ચોરા ઉપર આટલું સારું તળાવ બન્યું અને આટલું પાણીનો સંગ્રહ થયો એમ.
હા, બરાબર છે,
એટલે લોકો અત્યારે કામથી બધા ખુશ છે એમ.
બરાબર છે. તમે શું કહેશો?
તળાવની ઊંડાઈ હતી એ ખૂબ ઓછી હતી. આનાથી બે ફાયદા અમારા ગામને થયા. એક તો આનો જે કચરો હતો એ અમારા બીજા પુરાણમાં કામ આવ્યો. બીજું, આટલું બધું પાણી સંગ્રહ રહેવાથી આખું વર્ષ અમને પાણીની અછત ના જણાય અને બહુ સારું કામ થયું છે.
બરાબર,
અને હજુ અમે બી અમારું પોતાનું એફોર્ટ લગાવી અહીંયા એક બેસવા જેવી જગ્યાઓ અને એક ગામવાસીઓ માટે એક ટાઈમ પાસ માટેનું વસ્તુ કરીશું ભવિષ્યમાં, બરાબર, એવું અમે વિચારીએ છીએ.
બરાબર છે. હજી પાણીનો એક આવરો છે, હજી બીજો આવરો અગર તમે ચોખ્ખો કરો છો તો પાણીની ફૂલ કેપેસિટીમાં ભરાય.
હા, અત્યારે હાલ પાણી માટે ત્યાં આગળ અમારું એક પ્રોજેક્ટ ચાલુ છે, એ તાલુકા પંચાયતની ગ્રાન્ટથી થવાનો છે.
હા, હમ હમ,
એ હવે આ ચોમાસા પછી થશે તો આ તળાવનું લેવલ અત્યારે આટલે સુધી આવશે, આ ચકોચક ભરાઈ જશે તો એનાથી બી ઘણો ફાયદો થશે.
બરાબર છે.
અહીંયા 4-4 કિલોમીટર સુધીના કૂવા રિચાર્જ થાય છે એનાથી, અને ખેડૂતો પણ ખુશ છે અને આવું થતું રહેવું જોઈએ, અમે તો એવું જ વિચારીએ છીએ. તો બહુ એક સારો પ્રોજેક્ટ કર્યો તમે આ અમારા ગામમાં આવીને, અને એનું ખૂબસૂરત કામ થયું છે એ પણ દેખાઈ રહેલું છે.
તળાવો ગામોમાં મેક્સિમમ થાય એ ઈચ્છનીય છે એવું કહેવાય.
હા, એ થવા જ જોઈએ.
આપણા વિસ્તારમાં બોરવેલ થકી ખેતી થતી હોય એવું નથી,
ના, હવે આપણો મોસ્ટલી પીપોદરનો એરિયા છે, ત્યાં કૂવાની સંખ્યાઓ વધારે છે, બોરવેલ ખૂબ ઓછા છે, બોરવેલમાં પાણી ખૂબ ઓછું થાય છે. અહીંયા
એટલે તમારા નીચે પથ્થર કેટલા ફૂટે લાગે છે?
અમારે અહીંયા માનો કે અમારો આ એરિયા છે, જે તળાવ છે જે એરિયામાં એ બોરવેલ બિલકુલ નથી. અહીંયા બધા આસપાસ બધા કૂવાઓ છે, બોરવેલ એક અહીંયાથી લગભગ 7, 8, 10 કિલોમીટર પછી છે, પણ ત્યાં થોડું ખારું પાણી લાગી જાય છે અમુક ઊંડાઈ પછી, તો એનાથી એ ખેતીમાં નુકસાન કરે છે.
હમ હમ,
તો આવા તળાવોના લઈને જો કૂવાઓ રિચાર્જ થાય તો એનાથી ખેતીને પણ ફાયદો છે, પશુ પક્ષીઓને પણ ફાયદો છે અને એક સારી વાત છે કે આવું થવું જોઈએ.
કૂવાથી ખેતી થાય એ તો આદર્શ અને ઈચ્છનીય પરિસ્થિતિ છે. આમ પણ એવું કહે છે કે પીવાનું પાણી જે છે ને એ જમીનના ઉપલા સ્તરમાંથી આપણને મળે તો એ વધારે સારું છે, કેમ કે નીચેથી જેટલું પાણી લિફ્ટ કરીને બહાર લાવીએ છીએ એમાં જાત જાતના રસાયણો પણ હોય છે જે આપણા શરીર માટે પણ હાનિકારક હોય છે. ટીવીભાઈ, તમને એવું પૂછીશ કે આપણા ધર્મશાસ્ત્રોમાં પાણીનું શું મહત્ત્વ છે અને તળાવો કરનારને શું વાત કરવામાં આવે છે?
ખાસ તો બેન, જળ એ જીવન. અમારા સમાજની, મુસ્લિમ સમાજની વાત કરું તો અમારે મોહરમ મહિનામાં ઇમામ હુસેનનો જે કિસ્સો છે કે જે 3 દિવસ પાણી પીધા વગર ટળવળ્યા અને એમને શહીદ કરવામાં આવ્યા હતા. એટલે પાણી માટે અમે અમારા ગામમાં બી પરબો બંધાવીએ છીએ. પાણી માટે દરેક સમાજના માટે અમે રોડ ઉપર ઊભા રહીને ગ્લાસ, શરબત, આ તે બધું આપતા હોય. એટલે પાણી બહુ મહત્ત્વની વસ્તુ છે બેન. અને પાણીના લીધે જ્યાં તળાવનું ઊંડા કરીએ છીએ ને, અને ખાસ તો VSSM સંસ્થાનો ખૂબ આભાર માનું છું કે મેં જ્યાં જ્યાં તોહિદભાઈનું લઈ ગઈને બતાવ્યું છે કે ભાઈ આ ગામમાં પાણીની અછત છે તો એમને સપોર્ટ કર્યો છે. અને તમે પણ આવ્યા અને દરેક જગ્યાએ હાજર રહો છો, એટલે અમને ઉત્સાહ પણ છે. બાકી તાલુકા સદસ્ય કે માઇનોરિટી ચેરમેન તરીકે અમે અમારી કામગીરી આખી જુદી હોય છે, પણ આમાં તમારી પાસેથી શીખવા મળ્યું કે પાણીનું શું કરાય, પાણી કેવી રીતે આપણે મેળવી શકીએ અને તળાવો કરવાથી કૂવા રિચાર્જ થાય અને પછી બોરમાં પાણી વધે, એવું બધું છે. અત્યારે હાલ અમારા કનઈના ગામમાં ફૂલ પાણી થઈ ગયું છે બધા, એટલે આ વખતે તકલીફ ઓછી પડશે એમ. એટલે પાણીના લીધે તો ખરેખર બહુ ફાયદો થયો છે ને એમાં તળાવ ઊંડા કરવાથી તો બહુ મોટો ફાયદો છે બેન.
કનઈમાં અમે તળાવ 2-1 વર્ષ પહેલાં કર્યું અને ખૂબ ફાયદો ગામને થયો અને ફાયદાના કારણે જ પછી અન્ય ગામો તરફ પણ અમે વળ્યા અને તે ગામોમાં તળાવો કરવાનું પણ નક્કી કર્યું. એટલે પીપોદર, ગઢા ગામોમાં પણ આ વર્ષે તળાવ કર્યા. મારો કાર્યકર તોહિત સાબરકાંઠામાં તળાવોના કામને, વૃક્ષ અમે વાવી ઉછેરીએ એ કામ અને અમારી વિચરતી જાતિઓ સાથેના કામોને જોવાનું કામ કરે. કેવો અનુભવ રહ્યો?
બહુ સરસ, અને ગામો એવા મળ્યા છે એટલે કામ કરવાની વધારે મજા આવે. અને હજી ગામ લોકો આપણને એવું કહે છે કે સાહેબ, હજી અમારા ગામમાં છે ને 2-3 વર્ષ કામ કરો, જેથી કરીને અમારે પાણીની સમસ્યા દૂર થઈ જાય.
એટલે આમ સહભાગિતા પણ એકદમ બરાબર, કોઈ ફરિયાદો એમની?
હા, યસ, બહુ સરસ. ના, કોઈ ફરિયાદ નહીં. નાનું મોટું થાય પણ ગામવાળા જ મેનેજ કરી લે કે સાહેબ, અમે જોઈ લેશું, તમારી સંસ્થામાં બહુ તકલીફ નહીં પડે, પણ તમે બહુ સરસ કામ કરો છો, એની આનંદ છે બધો.
બિલકુલ બરાબર છે.
એક રિસર્ચ હતું ઓલ વર્લ્ડનું કે જે રીતના પાણી જમીનમાંથી પમ્પિંગ થાય છે તો જમીન 2થી 4 ઇંચ નીચે જાય.
હા,
તો હવે દરિયાની સપાટી આપણે જાણીએ છીએ બધા કે 3 ભાગનું પાણી છે ને એક ભાગની જમીન છે, કે જે જમીન દરિયાની સપાટીથી ઉપર છે.
હવે જો આવી રીતના તળાવોથી એ પાણીને રિચાર્જ કરવામાં નહીં આવે તો એક સમય એવો આવશે કે પાણીથી દુનિયા ડૂબી જશે. તો આ તમારી સંસ્થાએ આ જે કામ લીધું કે રિચાર્જ કરવાનું, એ ખરેખર બહુ સારું છે, દુનિયાને બચાવવાવાળું કામ છે. અને આવું અમે બી વિચારતા હતા કે અમારા ગામ લેવલે બી આવા રિચાર્જ અલગ અલગ જગ્યાએ આવું કરીએ, પણ તમે એક નમૂનો અમને પૂરો પાડ્યો અને ભવિષ્યમાં અમે આવી રીતના બીજા બી તમારાથી પ્રોત્સાહિત થઈને આવા કામ અમારી રીતના બી કરશું.
આ બેનને જે અમારા ગામમાં કામ કરાવ્યું, ટીવીભાઈને ને બધા તોહિતભાઈને, એના લીધે ગામને લગભગ બધો ફાયદો થયો છે. એમાં ગામનો બોર છે અહીંયા પાણીનો, આખા ગામમાં જન્માભાઈઓ છે, મારા મુસ્લિમ સમાજ છે, દરબાર છે, પણ દરેકનું બધું એક જ સમ છે. અમે કોઈ નાત જાતનું કે અમે પેલું રાખતા નથી ભેદભાવ, અને દરેક એકબીજાનું મંથન કરીને અને ભેગા મળી અને આ કામ કરેલું છે.
એટલે પેલો કૂવો રિચાર્જ થયો તો બધાને પાણી, પીવાનું પાણી ત્યાંથી જ મળે છે એમ.
પાણી હા અહીંથી જ જાય, પણ અહીંથી જ મળે.
એટલે તળાવ હંમેશા એવું કહે કે જેમણે આપણા માટે પેલું કહેવાય ને એક આભાર દર્શનની પ્રક્રિયા, કોનો આભાર માનવો, તો હું હંમેશા એવું ઉઠું ત્યારે મારો નિત્યક્રમ એ છે કે સૌથી પહેલાં હું કુદરતનો આભાર માનું, ઈશ્વરનો, કે એણે આપણને આ ખોળિયું આપ્યું, અને બીજો આભાર એને એ ખોળિયાની સાથે સાથે સમજ પણ આપી. એ સમજમાં એણે એ કીધું કે ભાઈ પોતાના માટે તો આખી દુનિયા જીવે છે, સ્વથી સર્વના કલ્યાણ સુધીની વાતની જે મતિ બુદ્ધિ એણે સુજાડી એ માટે એનો આભાર માનું. બીજો આભાર હું મારા માતા પિતાનો માનું કે એમના થકી હું આ પૃથ્વી પર આવી અને આ કામ કરવાની એણે મને ક્યાંક તક આપી. ત્રીજો આભાર હું પાણીનો માનું છું અને વૃક્ષોનો માનું છું, કેમ કે પાણી જેના વગર જીવન શક્ય નથી અને વૃક્ષો જે આપણને ઓક્સિજનથી લઈને અનેક ચીજો આપે છે અને માત્ર ચીજો આપતા નથી, આપણને શીખવે છે કે જીવન કેવું જીવવાનું. આ તળાવનું પાણી એ તળાવ સર્વના કલ્યાણ માટે, એ પોતાના માટે ક્યાં વાપરે છે? જેમ વૃક્ષ માટે કહીએ તો સજીવન તો એ છે એમ, પણ એનું ફ્રૂટ એ ખાતું નથી, ના એનું લાકડું એ પોતાના માટે વાપરે છે. તો સૌથી મોટું એ જીવતો જાગતો આપણે કોઈ પાસેથી શીખીએ તો મને એમ થાય કે આ સંત છે, આપણે જેની પૂજા કરવી જોઈએ, ઇબાદત કરવી જોઈએ, એવા આ બે દેવ છે એવું હું માનું છું અને એમની પાસેથી હું ઘણું બધું શીખું છું. બસ અનેક તળાવો કરવાની એક વિભાવના છે, સંકલ્પ કર્યો છે કે આવનારા 7-8 વર્ષમાં 1000 તળાવો કરવા. 300 તળાવો અમે પૂરા કર્યા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લામાં અમે તળાવો કર્યા છે. આખું ઉત્તર ગુજરાતને કવર કરવાની ભાવના છે અને મને એની પર પૂર્ણ શ્રદ્ધા છે. અને પીપોદર જેવા ગામના અનેક લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, જે સહભાગિતાથી ભાગીદારી સાથે અમારા સાથે કાર્યોમાં જોડાઈ રહ્યા છે. તો 1000નો ટાર્ગેટ પૂરો કરવો એ કંઈ બહુ મોટી વાત નથી. અને આ કંઈ પેલું કંપની હોય ને એને પ્રોફિટના ટાર્ગેટ કંપનીઓ કરતી હોય છે, તો આ એવો કોઈ ટાર્ગેટ એ પ્રોફિટ મેળવવા માટેનો નથી, પણ આ ધરાને પાણી આપણે આપીશું તો આપણે બધા સજીવન, આખી જીવસૃષ્ટિ માટેનું આ કામ છે. એટલે આ લક્ષ્યાંક રાખ્યો છે અને લક્ષ્યાંક પણ હું કહું છું કે કુદરત જ આપણને સુઝાડે, એમને એમ તો આપણે શું કરી શકવાના. તો આવા અનેક એટલે આ લક્ષ્યાંકને પૂર્ણ કરવા માટે સંજયભાઈ જેમ પીપોદરમાં સાથે આવ્યા મદદ કરવા માટે, તમે સૌ પણ જોડાશો તો આપણે સાથે કરીશું ને પીપોદર જેવા અનેક ગામો જાગૃત થાય તો વધારે તળાવો કરી શકીશું અને આ જીવસૃષ્ટિને, આ ધરતીને, આપણી માને સરસ મજાનો પાણીરૂપી અને લીલુડો શણગાર આપણે ભેગા મળીને ચડાવીશું. તો સાથે જોડાજો. આભાર.